Good morning friends, ધોરણ 11 કમ્પ્યુટર પરિચયમાં આપનું સ્વાગત કરું છું. પ્રકરણ 2 એનિમેશન ટૂલ સિન્ફિગની આજે આપણે ચર્ચા કરીએ. પ્રથમ પ્રકરણમાં આપણે મલ્ટીમીડિયા અને તેમાં ઉપયોગમાં લેવામાં આવતા મૂળભૂત ઘટકો વિશે ચર્ચા કરી. આજે આપણે મલ્ટીમીડિયાના ઓથરિંગ ટૂલ વિશે વિનિયોગ પ્રોગ્રામની ચર્ચા કરીએ. તો ચિત્ર, ધ્વનિ, ઓડિયો, એનિમેશન જેવા મલ્ટીમીડિયા ઘટકોની ગોઠવણ માટે મહત્ત્વનું માળખું છે. સામાન્ય રીતે ઓથરિંગ ટૂલને નીચે મુજબ વર્ગીકૃત કરી શકાય: કાર્ડ અથવા પૃષ્ઠ આધારિત ટૂલ્સ, આઇકન અથવા ઘટના આધારિત ટૂલ્સ અને સમય આધારિત ટૂલ્સ. કાર્ડ કે પૃષ્ઠ આધારિત ટૂલ્સમાં ઘટકોને પુસ્તકના પાના કે કાર્ડના ઢગલા સ્વરૂપે ગોઠવવામાં આવે છે. આઇકન કે ઘટના આધારિત ઓથરિંગ ટૂલ્સમાં ઘટકોને માળખાકીય ગોઠવણ અથવા પ્રક્રિયાના સ્વરૂપે ગોઠવવામાં આવે છે અને ઘટના અથવા કાર્યો માટે ફ્લોચાર્ટ બનાવવામાં આવે છે. આઇકન અને ઘટના આધારિત ઓથરિંગ ટૂલ્સમાં ઓથરવેડ અને આઇકન ઓથર જેવા સોફ્ટવેરનો સમાવેશ થાય છે. સમય આધારિત ઓથરિંગ ટૂલ્સમાં ઘટકોને સમયરેખા દ્વારા ગોઠવવામાં આવે છે, જે સંદેશને પ્રારંભ અને અંત હોય તેવા કિસ્સામાં આ ઉપયોગી છે. તો એના માટે સિન્ફિગ, પેન્સિલ, ફ્લેશ અને ડાયરેક્ટર સમય આધારિત ઓથરિંગ ટૂલ્સના કેટલાક ઉદાહરણ છે. આ ઓથરિંગ ટૂલ્સમાં ઓથરવેર અને આઇકન ઓથર જેવા સોફ્ટવેરનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલાં આપણે પેન્સિલ ટૂલનો ઉપયોગ શીખીએ. તો બીટમેપ અને સદિશ એમ બંને પ્રકારના ચિત્રો માટે પરંપરાગત હસ્તનિર્મિત એનિમેશન બનાવવા માટે પેન્સિલ નામના દ્વિપરિમાણીય એનિમેશન સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે, જેને http://www.pencil.animation.org પરથી નિઃશુલ્ક ડાઉનલોડ કરી શકાય છે. પેન્સિલ સોફ્ટવેરનો ઉપયોગ છે એના માટે પદાર્થ ચિત્ર અને મુક્ત પદાર્થ ચિત્રના બદલે મુક્ત હસ્તચિત્રમાં પરંપરાગત હોય એવી પારંગત વ્યક્તિ પેન્સિલ એનિમેશન સોફ્ટવેરમાં સારા એનિમેશન તૈયાર કરી શકે છે. બીજા પ્રકારનું જે ટૂલ છે સિન્ફિગ સ્ટુડિયોની આપણે ચર્ચા કરીએ. તો સિન્ફિગ સ્ટુડિયો એ સમય આધારિત મલ્ટીમીડિયા ઓથરિંગ ટૂલ છે, જેનો સમાવેશ ઓપન સોર્સ તરીકે કરવામાં આવ્યો છે. તે ઇન્ટરનેટ પર નિઃશુલ્ક ઉપલબ્ધ છે અને તેને www.synfig.org પરથી ડાઉનલોડ કરી શકાય છે.
સિન્ફિગ સ્ટુડિયો તે GNU GPL હેઠળ 2005માં રજૂ કરવામાં આવેલો દ્વિપરિમાણીય સદિશ એનિમેશન સોફ્ટવેર છે. તેની પ્રથમ આવૃત્તિ 06.6105 હતી અને અત્યારે 06.63.5 છે, બરાબર. સિન્ફિગ એનિમેશનને XML, extensible markup language ફાઇલમાં સાચવે છે અને તેનું સંકુચિત સ્વરૂપ છે .sif અને કમ્પ્રેસ્ડ સ્વરૂપમાં સંકુચિત સ્વરૂપ છે .sifz. તો સૌપ્રથમ સિન્ફિગને સ્ટાર્ટ કઈ રીતે કરવો? તો સિન્ફિગનો પ્રારંભ કરવા માટે આપણે એપ્લિકેશન, ગ્રાફિક અને સિન્ફિગ મેનુના અંદર જવું પડે. મેનુના અંદર ગયા પછી ત્યાં આપણને એક વિન્ડો જોવા મળે છે. વિન્ડોને પૂર્વ નિર્ધારિત ગોઠવણી toolbox, file menu, panels, reset window to original layout પ્રમાણે ગોઠવણી કરેલી હોય છે. તો સૌપ્રથમ સિન્ફિગના ટૂલબોક્સ વિશે અભ્યાસ કરીએ. તો ટૂલબોક્સ છે, વિદ્યાર્થી મિત્રો, એ મુખ્ય વિન્ડો છે, જેમાં સિસ્ટમ મેનુ અને ચિત્રો બનાવવા કે સુધારવા માટે સાધનોનો સમાવેશ કરવામાં આવે છે. ટૂલબોક્સને બંધ કરવાથી સિન્ફિગ વિનિયોગ પણ બંધ થઈ જાય છે. સિન્ફિગમાં અનેક યોજનાઓ એટલે કે ફાઇલ ખોલી શકાય છે, પરંતુ તે દરેક માટે ટૂલબોક્સ એક જ ટૂલબોક્સ ઉપલબ્ધ હોય છે. ટૂલબોક્સમાં સર્કલ, રેક્ટેંગલ, ટ્રાન્સફોર્મ, ઓબ્જેક્ટ બનાવવા, સુધારવા માટે સામાન્ય ટૂલ્સનો પણ સમાવેશ થયેલો છે, બરાબર. એમાં જુદી જુદી પેલેટ વહેંચાયેલી છે. એના અંદર સૌથી નીચેની પેલેટના અંદર ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડ કલરના ઓપ્શન છે, જેને ફિલ કલર સીમારેખાની ના રંગની રચના કરે છે. સીમારેખાના વગરના લેયરની પણ રચના કરવામાં આવે તો તેનો આંતરિક રંગ હશે. ત્યાર પછી બીજો વિકલ્પ છે બ્રશ સાઇઝ, સીમારેખાના નવા લેયર પ્રમાણે લીટીનું કદ નક્કી કરે છે. બ્લેન્ડ મેથડ બ્લેન્ડ ગોઠવણીની નક્કી કરે છે અને તેને બાય લેયર ડિફોલ્ટ તરીકે ઓળખવામાં આવે છે. ઓપેસિટી જે લેયરની દૃશ્યતાનું નિયંત્રણ કરે છે. ઝીરોનો અર્થ થાય છે લેયર અદૃશ્ય છે, જ્યારે એકની કિંમત લેયરની દૃશ્યતા દર્શાવે છે. ગ્રેડિયન્ટ જે ઓપ્શન છે એ ફિલ ગ્રેડિયન્ટનો ઉપયોગ કરે છે. ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડ રંગો વચ્ચે વધતા જતા ક્રમશઃ રંગની અસર દર્શાવે છે. ઇન્ટરપોલેશન માર્ગ બિંદુ પાસે વધારાની ગોઠવણ કરે છે અને પ્રાચલ બદલવાની પદ્ધતિ નક્કી કરે છે.
હવે આપણે કેનવાસ વિશે અભ્યાસ કરીએ. જ્યારે નવી યોજના માટે ફાઇલ ગોઠવવામાં આવે છે ત્યારે સ્ક્રીન પર કેનવાસ વિન્ડો બતાવવામાં આવે છે. અહીંયા કેનવાસ આપેલું છે વિદ્યાર્થી મિત્રો. અહીં તે રાખોની ચોખંડાની ભાત ધરાવતો એક વિસ્તાર છે, એને કેનવાસ તરીકે ઓળખવામાં આવે છે. કેનવાસની ઉપર ડાબી બાજુના ખૂણા પર એક કાળું નાનું ત્રિકોણાકાર બટન જોવા મળે, જેને કેરેટ તરીકે ઓળખવામાં આવે છે. પેનલ એટલે શું? તો પેનલની અંદર સિન્ફિગમાં લેયર, પેરામીટર, હિસ્ટ્રી જેવી જુદા જુદા પ્રકારની પેનલ આવેલી છે. યોજનાના ચોક્કસ ઘટકો માટેની માહિતી અને ટૂલ્સ પેનલમાં આપવામાં આવે છે. કેટલીક બે વિન્ડો આપેલી છે. ડોક ડાયલોગમાં પેનલનું જૂથ સમક્ષિતિજ કે શિરોલંબ ગોઠવાયેલું છે. જો અકસ્માતે કોઈ પેનલ બંધ થઈ જાય તો ટૂલબોક્સ માટે ફાઇલ પેનલ્સ વિકલ્પ દ્વારા તેને ખોલી શકાય છે. હવે કઈ કઈ પેનલ છે તેની થોડી ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં layers panel. Layers panel page number 25ના ઉપર છે. હાલના કાર્યરત કેનવાસનું લેયર દર્શાવે છે, તેમાં ફેરફાર કરી શકાય. ટૂલ ઓપ્શન પેનલ, તેના અંદર પસંદ કરવામાં આવેલા ટૂલ્સના વિકલ્પો દર્શાવે છે. પેરામ્સ પેનલ વર્તમાન લેયરના પ્રાચલ દર્શાવે છે. નેવિગેટર હાલમાં પસંદ કરેલા કેનવાસનો દેખાવ લઘુ સ્વરૂપે દર્શાવે છે. હિસ્ટ્રી પેનલ, તો ફાઇલમાં સુધારા વખતે ઉપયોગમાં લેવામાં આવેલી તમામ ક્રિયાઓની તે નોંધ કરવામાં આવે છે. તમામ ક્રિયાઓની યાદીમાં ગયા વગર ચેકબોક્સ કોલમની મદદથી પસંદગીની ક્રિયા રદ કરી શકાય છે. કોઈ ક્રિયા કે ક્રિયાના જૂથને તેના ચેકબોક્સ પર માત્ર ક્લિક કરીને અનડુ કે રીડુ કરી શકાય છે. નવી ફાઇલ બનાવવી, તો સૌથી પહેલાં ટૂલબોક્સના અંદર જઈને આપણે નવી ફાઇલ બનાવી શકીએ. ટૂલબોક્સમાં ન્યૂ ફાઇલ સિન્ફિગ શરૂ કરીશું. ટૂલબોક્સમાં ન્યૂ ફાઇલ કરીશું. કેરેટ ફાઇલ અને પ્રોપર્ટીઝ પસંદ કરશું તો ડાયલોગ બોક્સ જોવા મળશે. પેજ નંબર 26ના ઉપર તમે તે ડાયલોગ બોક્સને જોઈ શકો છો. તેના અંદર જુદા જુદા મતલબ કે વિકલ્પો આવેલા છે. ત્રણ ટેબ જોવા મળે છે, તેના અંદર ઇમેજ, ટાઈમ અને આઉટર. ત્યાર પછી આપણે તેને નામ આપીશું અને ઓકે કરીશું. એક ફાઇલ તૈયાર થશે. એના અંદર પેજ નંબર 27 પર આપેલા છે ટૂલ્સ. મલ્ટીમીડિયા યોજનાના ચિત્રો બનાવવા માટે જુદા જુદા ટૂલ્સ આપણને ઉપયોગી થાય છે. ટૂલ્સનું ચિત્ર આપેલું છે. સૌપ્રથમ છે સર્કલ ટૂલ. વર્તુળ બનાવવા માટે આપણે નવા લેયરની રચના કરવા માટે સર્કલ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. સર્કલ લેયર વર્તુળને રજૂ કરે છે. વર્તુળને બે અગત્યના પ્રાચલ છે, કેન્દ્ર બિંદુ અને ત્રિજ્યા.
ચિત્રના અંદર પેજ નંબર 27 પર સર્કલ ટૂલ આપેલું છે. પેજ નંબર 28 પર તમે જુઓ, ટૂલ ઓપ્શન પેનલનો ઉપયોગ કરી સર્કલ લેયરનું નામ બદલી શકાય. ચેકબોક્સનો ઉપયોગ કરી સીમારેખા માટેનું લેયર ઉમેરી શકાય છે. વર્તુળની ત્રિજ્યા વધારવી કે વર્તુળને ખસેડવું જેવા ફેરફાર કરવા માટે ડકનો ઉપયોગ કરવામાં આવે છે. ડક એ લેયરના કેટલાક પ્રાચલોનું નિયંત્રણ કરવા માટેના હેન્ડલ છે, હાથા છે. ડક્સ, વર્તુળને બે ડક્સ હોય છે, કેન્દ્રબિંદુ અને ત્રિજ્યા. ડક્સ જુદા જુદા રંગોમાં દર્શાવાય છે અને દરેક રંગનો એક સ્પેશિયલ એનો કોઈ ખાસ ફેરફાર સૂચવે છે. લીલો રંગ ઓબ્જેક્ટનું સ્થાન દર્શાવે છે, ભૂરો રંગ વર્તુળની ત્રિજ્યા દર્શાવે છે, કેસરી રંગ શિરોબિંદુ દર્શાવે છે, પીળો રંગ વક્ર દર્શાવે છે, ઘેરો ભૂરો રંગ સ્ટારમાં ખૂણો દર્શાવવા બદલવા માટે. તો તમે જોઈ શકો છો, શિફ્ટ કી દબાવવાની ડ્રેગ કરવાથી હલનચલનને માત્ર સમક્ષિતિજ કે શિરોલંબ દિશામાં મર્યાદિત કરી શકાય છે. પેજ નંબર 29 પર છે રેક્ટેંગલ ટૂલ. રેક્ટેંગલ ટૂલનો ઉપયોગ કરી સર્કલ ટૂલની જેમ જ તેનો ઉપયોગ કરી શકાય છે. તેના દ્વારા લંબચોરસ માટેના લેયરની રચના કરી શકાય છે. ટૂલ ઓપ્શન પેનલમાં રેક્ટેંગલ ટૂલને સંબંધિત વિકલ્પો દર્શાવે છે. ટૂલ ઓપ્શન પેનલમાં પેનલના ફેરફાર ટૂલને સંબંધિત વિકલ્પો જોઈ શકાય છે. પેજ નંબર 30ના ઉપર આપેલો છે સ્ટાર અને પોલિગોન ટૂલ. તો આ જ રીતે સ્ટાર અને પોલિગોન માટેના લેયરની રચના કરવા માટે સ્ટાર અને પોલિગોન ટૂલનો ઉપયોગ કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ખરેખર અહીંયા આપણે જોઈએ તો આપણે પ્રેક્ટિકલ જો કરતા હોય તો આપણને આ વસ્તુ તરત સમજમાં આવી જાય છે, કેમ કે ત્યાં સ્ટાર ટૂલ આપેલા છે અને વિધિન સેકન્ડ્સ તમે ત્યાં સ્ટાર અને રેક્ટેંગલ અને પોલિગોન બનાવી શકો છો. તો ઇઝી છે એકદમ. જ્યારે સ્કૂલો શરૂ થશે ત્યારે આપણે એને ઇઝીલી સમજી શકીશું પ્રેક્ટિકલમાં. બહુકોણને ગમે તેટલા બિંદુઓનો ઉપયોગ કરી રચના કરી શકાય છે. બીલાઇન ટૂલ પેજ નંબર 30ના ઉપર છે. ગમે તેટલા સંખ્યાના બિંદુઓ અને વક્રો સાથેના ઓબ્જેક્ટ બનાવવા માટે બીલાઇન ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. પેજ 31ના ઉપર ડ્રો ટૂલ આપેલા છે. ચિત્ર દોરવા માટે સૌથી સામાન્ય એવા ડ્રો ટૂલ વિશે જાણકારી હોવી જરૂરી છે. અહીંયા ડ્રો ટૂલ આપેલું છે પેજ નંબર 31ના ઉપર. ફિલ ટૂલ છે. ઓબ્જેક્ટનો રંગ બદલવા માટે ફિલ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. આઈડ્રોપ ટૂલ, કાર્યક્ષેત્રમાંથી રંગ પસંદ કરવા માટેની સુવિધા આઈડ્રોપ ટૂલ પૂરી પાડે છે અને આઈડ્રોપ ટૂલ પસંદ કરી કાર્યક્ષેત્રના કોઈપણ ભાગ પર ક્લિક કરવાથી ત્યાં આવેલા રંગને વર્તમાન ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડ તરીકે પસંદ કરવામાં આવશે.
ત્યાર પછી છે ગ્રેડિયન્ટ ટૂલ. ઓબ્જેક્ટમાં બે કે તેથી વધુ રંગોને એક સરખી સંક્રમિત અસર કરવા માટે ગ્રેડિયન્ટ ટૂલ ઉપયોગી બને છે. જ્યારે ગ્રેડિયન્ટ ટૂલ પસંદ કરવામાં આવે ત્યારે તેના માટેના વિકલ્પો દર્શાવવામાં આવે છે. ત્યાર પછી લિનિયર ટૂલ છે. આ પ્રકારનું ગ્રેડિયન્ટ સીધી લીટીમાં ટ્રાન્ઝિશન દર્શાવે છે. ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડ રંગ પસંદ કરો અને તે માટે ગ્રેડિયન્ટ શરૂ કરવાનું હોય તો સ્થાન પર ક્લિક કરી ગ્રેડિયન્ટ પૂરું કરવાનું હોય ત્યાં સુધી માઉસને ડ્રેગ કરો. તો તમે ચિત્રમાં જોઈ શકો છો કે અહીંયા ગ્રેડિયન્ટ કઈ રીતે સીધી લીટીમાં બને છે. ત્યાર પછી રેડિયલ છે. રેડિયલ ગ્રેડિયન્ટ કઈ રીતે બનાવવાનું છે? આ પ્રકારનું ગ્રેડિયન્ટ વર્તુળાકાર રંગો દર્શાવે છે, બરાબર. ક્રોનિકલ છે. આ પ્રકારના ગ્રેડિયન્ટને શંકુ આકારની ટોચ પરથી નીચેની તરફ દર્શાવવામાં આવે છે, બરાબર. તો તે તમે એ પણ ચિત્રમાં જોઈ શકો છો પેજ નંબર 33ના ઉપર. સ્પાયરલ ટૂલ જે છે, સ્પાયરલ ગ્રેડિયન્ટ આ પ્રકારના સ્પાયરલ ગ્રેડિયન્ટ રજૂ કરે છે અને સ્પાયરલના કેન્દ્રબિંદુને ગોઠવવા માટે ક્લિક કરી તેમાં સુગઠિતતા નક્કી કરવા માટે માઉસ ડ્રેગ કરવામાં આવે છે. ત્યાર પછી ટેક્સ્ટ ટૂલ છે. ટેક્સ્ટ લેયરની રચના કરી લખાણ ઉમેરવા માટે ટેક્સ્ટ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા ચિત્રમાં પેજ નંબર 33ના ઉપર ટેક્સ્ટ ટૂલ તમે જોઈ શકો છો. ત્યાર પછી પેજ નંબર 34ના ઉપર આપેલું છે ગુજરાત ટુરિઝમ. તો ટુરિઝમના અંદર બી તમે ટેક્સ્ટને કેવી રીતે લાવી શકો એની સમજૂતી આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, વિધિન સેકન્ડ્સ તમે ત્યાં પ્રેક્ટિકલના અંદર સમજી શકશો. અહીંયા થોડુંક આપેલું છે, એને આપણે સમજી લઈએ. ઝૂમ ટૂલ છે. કાર્યક્ષેત્રના કોઈ પણ ઓબ્જેક્ટને નજીક લાવીને અથવા દૂર લઈ જવા માટે ઝૂમ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી વિડ્થ ટૂલ આપેલું છે. લીટીની પહોળાઈ વધારવી કે ઘટાડવા માટે વિડ્થ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. પેન્સિલની મદદથી લીટીને પહોળી કરવી, રબરની મદદથી લીટીને પાતળી કરવા જેવું આ એક કાર્ય છે. ત્યાર પછી ટ્રાન્સફોર્મ ટૂલ આપેલું છે. પસંદ કરેલા ઓબ્જેક્ટને ખસેડવી અને વર્તુળ આકારે ફેરવવા માટે કદ બદલવા માટેની સુવિધા ટ્રાન્સફોર્મ ટૂલ દ્વારા પૂરી પાડવામાં આવે છે. Smooth move tool. Smooth move tool એ ટ્રાન્સફોર્મ ટૂલ જેવું જ કાર્ય કરે છે. સ્મૂથ મૂવ ટૂલ એ ટ્રાન્સફોર્મ ટૂલ જેવું જ કાર્ય કરતું ટૂલ છે. એકથી વધુ દક પસંદ કરવામાં આવ્યા હોય એને માટે કંટ્રોલ E C કી દબાવીને સ્મૂથ મૂવ ટૂલના લંબચોરસ આકારે માઉસ પોઇન્ટરને ડ્રેગ કરવાનું હોય છે.
Scale tool. Smooth move ટૂલની જેમ જ અહીંયા પણ જો એકથી વધુ ડક્સ પસંદ કર્યા હોય તો કંઈ એક ડકને પસંદ કરવામાં આવે તો તમામ ડક્સ તેના પસંદ થઈ જશે. ત્યાર પછી આવશે rotate tool. Smooth move tool અને સ્કેલ ટૂલની જેમ જ અનેક ડક્સ પસંદ કરી તેમાંથી કોઈ એક ડકને ડ્રેગ કરવામાં આવશે ત્યારે પસંદ કરેલા તમામ ડક્સ જુદા જુદા જૂથના કેન્દ્રને અનુલક્ષીને વર્તુળાકારે ફરશે. સારાંશ આપેલો છે અહીંયા. આ પ્રકારે આપણે ઓથરિંગ ટૂલ્સ અને તેના પ્રકારો વિશે અભ્યાસ કર્યો, સિન્ફિગના કાર્યક્ષેત્રનો પરિચય મેળવ્યો અને નવી ફાઇલ બનાવી તેમાં લાક્ષણિકતાઓ ગોઠવવા માટેની માહિતી મેળવી. આપણે દરેક પેનલના હેતુની ચર્ચા કરી, દરેક ટૂલની તેના વિકલ્પો સાથે પણ ચર્ચા કરી. આ ટૂલનો ઉપયોગ દ્વારા ઓબ્જેક્ટ બનાવી કે સુધારી શકાય છે. તેનો આગળ એનિમેશનની રચના થઈ શકશે. હવે આ પ્રકારના ઓબ્જેક્ટને એનિમેશન આપતા શીખીશું. સિન્ફિગમાં ઉપલબ્ધ જુદા જુદા ટૂલ્સના કાર્યો વિશે અભ્યાસ કર્યા બાદ આપણે આ ટૂલ્સનો ઉપયોગ કરી એનિમેશનની રચના તરફ આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે અહીંયા તમને પ્રકરણ 2 સંપૂર્ણ સમજાઈ ગયું છે. એમાં કેટલાક પ્રેક્ટિકલ્સ આપેલા છે, જે આપણે સ્કૂલ શરૂ થાય ત્યારે પ્રેક્ટિકલની સમજૂતી મેળવી લઈશું. જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક અને શેર ચોક્કસ કરજો. All the best.